આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતીમાં પસંદગી પામેલ ઉમેદવારને જ્યારે નિમણૂક પત્ર આપવામાં આવશે તો કેન્દ્રમાં તેની સાથે તેમને હાજર રિપોર્ટ પણ આપવામાં આવશે. તેનો નમૂનો આ રીતે છે અને આપણે જોઈએ કે તેને કઈ રીતે ભરવો.
અહીંયા તમારો હાજર રિપોર્ટ દર્શાવેલો છે. તેમાં પહેલાં તમારું નામ, હોદ્દો, આંગણવાડી કેન્દ્રનું નામ આવશે, તમારા ગામનું નામ આવશે અને જે તારીખે તમે હાજર થાવ છો તે તારીખ હાજર રિપોર્ટ આવશે. ત્યારબાદ પ્રતિ તમારા સીડીઓ શાખાનું નામ આવશે, તાલુકાનું નામ અને તમારા જિલ્લાનું નામ અને વિષયમાં આંગણવાડી કાર્યકર તેડાગર તરીકે હાજર થવા બાબત. તો તમે જે બાબતે હાજર થયા હોય તેડાગર તરીકે તો કાર્યકરમાં ચેકો મારજો અને કાર્યકર તરીકે તો તેડાગરમાં ચેકો મારજો. ત્યારબાદ તમારા ઘટકનું નામમાં બ્લેન્ક્સ છે, એટલે કે ખાલી જગ્યા, ત્યાં તમારું ઘટક એટલે કે તમારું આંગણવાડી જ્યાં તમને નોકરી મળી છે તે કેન્દ્રના નંબર, આંગણવાડીના નંબર હશે તમારા, એ આપવાના. અને ત્યારબાદ છે તારીખ. આ તારીખ એ છે કે જે અખબારી જાહેરાત આવી હતી, ઓનલાઈન અરજી આવી હતી ત્યારની તારીખ તમારે અહીંયા લખવાની રહે છે. અને ત્યારબાદ છે આંગણવાડી કેન્દ્ર, તમારું જે કેન્દ્ર છે તે. અને ત્યારબાદ છે આ મહત્ત્વનો મુદ્દો કે જે કોઈને ન સમજાય કે સેજા, સેજા એટલે કે છે તમારા વોર્ડ નંબર, કે તમે વોર્ડ નંબર 2, 4 જેમાંથી પસંદગી પામ્યા છો તે વોર્ડ. અને ત્યારબાદ છે ઘટક, ઘટક એટલે કે તમારું નોકરી કરવાનું સ્થળ, તમારા આંગણવાડીનું નામ અથવા તો તેના નંબર અહીંયા લખવા. અને કાર્યકર તેડાગર તરીકે ઓનલાઈન અરજી કરી બાદ ત્યાં તમારી આવશે પસંદગી પામેલના નિમણૂક પત્ર જે તારીખે તમને મળ્યો છે તે તારીખ તમારી અહીંયા આવશે, નિમણૂક પત્ર મળ્યાની તારીખ. અને ત્યારબાદ છે તમારું નામ, તારીખ. આ તારીખ એ આવશે કે જે તારીખે તમે હાજર થયા છો તે તારીખ, વાર, જે તે વાર હોય તે, અને આંગણવાડી કેન્દ્રના નંબર અથવા નામ, તેડાગર તરીકે હાજર થવા બાબત. નીચે નિમણૂકમાં નીચે લિખિતમાં આવશે તમારું નામ, તમારી સહી અને આંગણવાડી કેન્દ્રનું નામ. આ રીતે તમારે હાજર રિપોર્ટ ભરવાનો રહેશે.